ઘણા બધા khedut મિત્રો કપાસનો છોડ નાનો હોય ત્યારે યુરિયા ખાતર, જે આપણું નાઇટ્રોજન 46% ખાતર આવે છે, તે છોડથી ઘણું બધું દૂર અંતર રાખીને ઢગલીઓ કરીને આપતા હોય છે. આ એક ખોટી ખેતી પદ્ધતિ છે khedut મિત્રો. આને કારણે આપણને પૂરેપૂરું વળતર નથી મળતું અને આપણો ખેતી ખર્ચ છે તે ઘણો બધો વેડફાઈ જાય છે, ટૂંકમાં એળે જાય છે. એટલા માટે આ સિસ્ટમ છે તે khedut મિત્રો ખોટી છે અમારી રીતે. હું તમને એક ઉદાહરણ આપું khedut મિત્રો. નાનું બાળક છે તે ખોરાક ખાઈ શકે છે પરંતુ ચાલી શકતું નથી. તમે કોઈ એક જગ્યાએ બાળકને બેસાડી દીધું હોય અને તેની ફરતી આજુબાજુમાં તમે ખોરાક મૂકી દો, જ્યાં પહોંચી શકે નહીં તેટલું દૂર તમે ખોરાક છે તે મૂકીને રાખો, બાળક જોયા કરશે પરંતુ ખાઈ નહીં શકે, કારણ કે તે ચાલી નથી શકતું. એટલે ગમે તેટલો ખોરાક તેની આજુબાજુમાં તમે ગોઠવી દીધો હોય તો બાળક જ્યાં પહોંચી જ નથી શકતું તો ખાઈ કઈ રીતે શકે? આવું જ કપાસના છોડમાં બનતું હોય છે. કપાસના નાના નાના છોડ છે તેના મૂળ છે તે પાટલામાં નથી પહોંચેલા હોતા, ત્યાં ને ત્યાં તેનો ઘેરાવો છે તે હોય છે. એટલે કપાસના છોડમાં તમે અડધો ફૂટ નાનો કપાસ હોય અને અડધો ફૂટ છે તે યુરિયા ખાતરની દૂર નાની નાની ઢગલી કરી દો તો કપાસના જે છોડ છે તેના મૂળ છે ત્યાં પહોંચી ન શકવાને લીધે બધું જ નાઇટ્રોજન છે તે ભેજ હોય જમીનમાં તો ઓગળીને ત્યાં ને ત્યાં ઉતરી જશે. ટૂંકમાં આપણો કપાસનો છોડ નહીં લઈ શકે. એટલા માટે કપાસનો નાનો છોડ હોય ત્યારે 4-5 આંગરની જગ્યા રાખીને ફરતી બાજુ યુરિયા ખાતરના દાણા છે તે હાથેથી વેરવામાં આવે તો ખૂબ સારામાં સારો ફાયદો છે તે આપણા કપાસના છોડને મળી શકે અને પૂરતો ખોરાક છે તે આપણો છોડ છે તે લઈ શકે. બાકી અહીંયા કપાસ હોય અને અડધો ફૂટ કે પોણો ફૂટ તમે દૂર ઢગલીઓ કરી દો, તેના મૂળ જ નથી પહોંચતા તો તે કેવી રીતે લઈ શકે? એટલા માટે khedut મિત્રો 4-5 આંગરની જગ્યા છોડનો નાનો કપાસનો છોડ નાનો હોય તો તેટલી જ જગ્યા રાખીને તમે યુરિયા ખાતરના દાણા ફરતી બાજુ વેરી નાખો તો ખૂબ સારામાં સારી રીતે આપણો કપાસનો છોડ છે તે નાઇટ્રોજન આપણું યુરિયા ખાતર છે તે લઈ લઈએ અને સારામાં સારો વૃદ્ધિ વિકાસ કરતો થઈ જાય. તો khedut મિત્રો આવી રીતે યુરિયા ખાતરની ઢગલીઓ ન કરતા ફરતી બાજુ હાથેથી છૂટા હાથે વેરીને કપાસના છોડની આસપાસ નાનો કપાસ હોય ત્યારે 4-5 આંગર દૂર ફરતું કુંડાળું કરીને યુરિયા ખાતર આપો તે સારામાં સારી રીત છે. બાકી ટપક પિયત પદ્ધતિ હોય તો ટપકમાં ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે અને ઓછા જથ્થામાં આપણે ખૂબ સારામાં સારો ફાયદો ઓછા ખર્ચમાં ટપક પિયત પદ્ધતિમાં યુરિયા ખાતર આપી તો કપાસના પાકમાં આપણે મેળવી શકીએ છીએ. khedut મિત્રો આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને જે તે પદ્ધતિથી તમે ખાતર આપતા હો અને તમને રિઝલ્ટ મળતું હોય તો તમારી રીતે પણ તમે માવજત છે તે કપાસની કરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.